જન્મકોટિકૃતમ પાપમ નશ્યતે નાત્ર સંશય. તમે બહુ બધા સદભાગી છો મારા વાલા, કે આવો ગ્રંથ તમને સાંભળવા મળ્યો છે. દુર્લભેવ કથા લોકે શ્રીમદ ભાગવતોદ્ભવા જન્મ કોટિ જન્મ સમુસ્થેવ પુણ્યનેવેન્દુ લભ્યતે. તમારો બહુ દુર્લભ જન્મ છે. કેમ? તો કે તમને ભાગવત જેવો મહાન ગ્રંથ સાંભળવા મળ્યો છે આજે. અને આ ભાગવત સાંભળવાથી પરબ્રહ્મને તમને પ્રાપ્ત કરી જશો. જન્મ કોટી કૃતમ પાપમ, જન્મો જન્માંતરના પુણ્ય તમારા નષ્ટ થઈ જશે કેવલ કેવલ આ કથા શ્રવણ સાંભળવાથી.
જપ તપ તીરથ કાશી તો ભાગવતની છે દાસી.
જપ
જપ તપ તીરથ કાશી તો ભાગવતની છે દાસી.
એ
એ છે કલ્પ વૃક્ષ સમાન, ભક્તો સાંભળો ભાવે.
સાંભળ,
શ્રીમદ ભગવતનું રસપાન, ભક્તો સાંભળો ભાવે.
ભાવથી કથા સાંભળો, કેમ કે જપ તપ તો એ તો ભગવાનના દાસી છે. આ ભાગવત છે ને, જપ તપ તીર્થ યાત્રા એની તો દાસી ભાગવતજીના. એ છે કલ્પ વૃક્ષ,
વૃક્ષ સમાન, ભક્તો સાંભળો ભાવે.
આ તો કલ્પ વૃક્ષ છે મારા વાલા. કોઈ દીકરીઓ આવીને, કોઈ મારો માવતર આવીને ખોળો પાથરીને વિનંતી કરી જાય ને, એક જ વર્ષની અંદર જો એ ફળની પ્રાપ્તિ ન થાય તો મને કહેજો. આ વ્યાસ આસન ઉપરથી બોલું છું, કેમ કે આ તો કલ્પ વૃક્ષ છે. એક વર્ષની અંદર એને પ્રાપ્ત થાય જ. પછી લૌકિક વાતો ન કરતા અહીંયા આવીને, આધ્યાત્મિકની ચર્ચાની વાત છે.
ભાગવતજીને શરણે જાતા પાપી પાવન થાય છે.
એ ભગવત
ભગવતજીને જય હો.
શરણે જાતા
આપણા
પાપી પાવન થાય છે.
પાપી પાવન
હે છે આગમના એ દાણ, ભગતો સાંભળો ભાવે.
એ ધાણ એ છે આગમના એ ધાણ, ભગતો સાંભળો ભાવે.
શ્રીમદ ભગવતનું રસપાન, ભગતો સાંભળો.